સુરતના ડિંડોલી પોલીસ મથકમાં નોંધાયેલા લૂંટના ગુનામાં નાસતા ફરતા માથાભારે બે આરોપીને ડિંડોલી પોલીસે ગણતરીના દિવસોમાં પકડી પાડ્યા. ગત 14 સપ્ટેમ્બરના રોજ સાંજના 7:30 વાગ્યાના સુમારે રાકેશ ઉર્ફે ભાવસાહેબ સંતોષભાઈ પાટીલ ડિંડોલી ભેસ્તાન આવાસ પાસે જાહેરમાં ઊભા હતા. આ દરમિયાન ડિંડોલી નવાગામ વિસ્તારમાં રહેતો દયાવાન ઉર્ફે બંટી પાટીલ, કે જે અગાઉ surat શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, ગુજસી ટોક જેવા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલો છે, તેના સાગરીતો બારૂક પાટીલ, કૈલાશ ઉર્ફે બોચારા અને સમાધાન નાઓએ સાથે આવી રાકેશ સાથે થયેલ અગાઉના ઝઘડાની અદાવત રાખી તમામે એક સંપ થઈ રાકેશ સાથે ગાળાગાળી કરી ધાક ધમકી આપી તેની પાસેથી નાણાંની માંગણી કરતા રાકેશે રૂપિયા આપવાની ના પાડતા મારામારી, સોનાની ચેઇન તથા રોકડ 20,000ની લૂંટ કરી ભાગી છૂટ્યા. જે અંગે ડિંડોલી પોલીસે મથકે ફરિયાદ નોંધાતા ડિંડોલી પીઆઈ RJ Chudasama અને સેકન્ડ પીઆઈ KA Chauhan તથા પીએસઆઈ LH મસાણીની ટીમના અરનામ હેડ કોન્સ્ટેબલ રાજદીપસિંહ અને મિલિંદે ત્વરિત તપાસ હાથ ધરી ગણતરીના દિવસોમાં જ માથાભારે દયાવાન ઉર્ફે બંટી અશોક પાટીલ અને સમાધાન સંજય પાટીલને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલ્યા છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.